મિત્રો નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલ A1 ભક્તિ સ્ટોરીમાં. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે મનુષ્યના જીવનમાં ગરીબીનું કારણ શું છે, તે કયું પાપ છે જે કર્યા પછી દેવી લક્ષ્મી માણસનું ઘર છોડે છે, અને તે કયું પુણ્ય છે જે કરવાથી તે ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે. તો મિત્રો, ચાલો આ વાર્તા દ્વારા જાણીએ. એક દિવસ ગરુડદેવ ભગવાન શ્રી કૃષ્ણ પાસે ગયા અને કહ્યું કે ભગવાન શ્રી કૃષ્ણ, તમને મારા આદરપૂર્વક પ્રણામ કરું છું. ત્યારે ભગવાને કહ્યું, હે ગરુડ, તમે આજે ગોલોકમાં કયા હેતુથી આવવું પડ્યું? ત્યારે ગરુડ કહે છે, હે પ્રભુ, હું આજે તમારી પાસેથી 3 પ્રશ્નોના જવાબ જાણવા આવ્યો છું, તો મારા મનની ચંચળતા શાંત થઈ જશે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ગરુડ, તમને જે પણ પ્રશ્ન હોય તે કોઈ પણ સંકોચ વિના પૂછો, હું ચોક્કસપણે તમારા પ્રશ્નોના જવાબ આપીશ. ત્યારે ગરુડદેવ કહે છે કે હે પ્રભુ, મને કહો કે માણસના જીવનમાં ગરીબી કેમ આવે છે? એવું કયું પાપ છે જેનાથી દેવી લક્ષ્મી માણસનું ઘર છોડે છે? કયું પુણ્ય છે જેનાથી દેવી લક્ષ્મીનો વાસ થાય છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ગરુડ, આજે તે સમસ્ત માનવજાતના કલ્યાણ માટે ખૂબ જ મહત્વપૂર્ણ વાત પૂછી છે. હું એક વાર્તા દ્વારા તમારા પ્રશ્નોના જવાબ આપીશ. તમે મારા દ્વારા વર્ણવેલ આ વાર્તા ધ્યાનથી સાંભળો. ત્યારે ગરુડ કહે છે, હે પ્રભુ, કૃપા કરીને મને તે વાર્તા કહો. તમારા મુખેથી આ કથા સાંભળવી એ મારું સૌભાગ્ય છે. હું આ કથા સંપૂર્ણ રીતે સાંભળીશ અને ત્રણેય લોકમાં તેનો પ્રચાર કરીશ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ગરુડ, જે વ્યક્તિ સત્યનું સમર્થન કરે છે, ભગવાન તેને ક્યારેય છોડતા નથી. આજે હું તમને મહારાજ હર્ષવર્ધનની વાર્તા કહીશ, જેમણે દેવી લક્ષ્મીનો ત્યાગ કરીને ગરીબી સ્વીકારી હતી. તે ત્રેતાયુગનો સમય હતો જ્યારે સત્યવાદી અને ધાર્મિક રાજા હર્ષવર્ધન ભારત પર શાસન કરતા હતા. તેમનું રાજ્ય કુંતલ પ્રદેશમાં હતું. તેમના રાજ્યના લોકો તેમનાથી ખૂબ જ સંતુષ્ટ હતા. મહારાજ હર્ષવર્ધન ખૂબ જ દાનવીર અને તેમના વચનના અનુયાયી હતા. તેઓ હંમેશા પોતાની પ્રજાના કલ્યાણ વિશે વિચારતા હતા. મહારાજા હર્ષવર્ધન એટલા દયાળુ હતા કે તેમની મહાનતા એ હકીકત પરથી સ્પષ્ટ થાય છે કે જ્યારે પણ પોતાના શહેરમાં કોઈ પણ સામાન્ય માણસ ખોરાક, કપડાં વગેરે જેવી કોઈ પણ વસ્તુ બજારમાં વેચવા માટે લાવતો અને જો તે વસ્તુ સાંજ સુધી વેચાતી ન હોય તો રાજા પોતે તેને ખરીદતા હતા, જેથી કોઈ પોતાના રાજ્યમાં ખાલી હાથે ન જાય.
રાજાએ પોતાની પ્રજાના કલ્યાણ માટે આ સત્ય વચન આપ્યું હતું. સાંજ પડતા જ રાજાના સેવકો શહેરની આસપાસ ફરતા અને જ્યારે પણ તેઓ કોઈને એવી કોઈ વસ્તુ કે પૈસા લઈને બેઠેલા જોતા જે કોઈએ ખરીદ્યું ન હોય, ત્યારે રાજાનો સેવક તે વ્યક્તિ પાસેથી તે વસ્તુઓ એકત્રિત કરે છે. તેઓ કિંમત પૂછતા અને તેમની ઈચ્છા અને જરૂરિયાત મુજબ જે પણ કિંમત હોય તે ચૂકવીને તેની વસ્તુઓ ખરીદતા. આ રીતે મહારાજનો આવો દયાળુ સ્વભાવ જોઈને ઘણા લોકો ખુશ થઈ ગયા અને મહારાજ હર્ષવર્ધન ત્રણેય લોકમાં પ્રસિદ્ધ થઈ ગયા. દેવતાઓ પણ તેમની સ્તુતિ કરવા લાગ્યા. જ્યારે ધર્મરાજને આ વાતની જાણ થઈ ત્યારે એક દિવસ સ્વયં ધર્મરાજ તે મહારાજ હર્ષવર્ધનની કસોટી કરવાનું વિચાર્યું. ત્યારે એક દિવસ ધર્મરાજ પોતે બ્રાહ્મણના વેશમાં મહારાજ હર્ષવર્ધનની નગરીમાં પ્રગટ થયા. તેમણે પોતાની સાથે એક પેટીમાં તૂટેલી વસ્તુઓ, કચરો લીધો અને તે પેટી સાથે તે શહેરની બજારમાં ધર્મરાજની પરીક્ષા કરવા માટે તે સત્યવાદી મહારાજ હર્ષવર્ધન પાસે પહોંચ્યા. તે એક ગરીબ પેટી વેચવા બેઠા, પણ બ્રાહ્મણના રૂપમાં ધર્મરાજ આખો દિવસ ત્યાં બેસીને કચરા પેટી વેચે, પણ આ કોણ ખરીદે? તે કોઈ એ ખરીદી ન હતી. જ્યારે સાંજ પડી ત્યારે રાજાના નોકરો હંમેશની જેમ બજારમાં ફરવા લાગ્યા. જે પણ માલ બચ્યો હતો તે વ્યાજબી રકમ આપીને ખરીદતા, જેથી કરીને કોઈ ખાલી હાથે ઘરે ન જાય. રાજાના સેવકો પેલા બ્રાહ્મણ સજ્જન પાસે ગયા અને પૂછ્યું, હે બ્રાહ્મણ મહારાજ, તમે આ શહેરમાં નવા છો, શું થયું? તમારો માલ કોઈએ ખરીદ્યો નથી. તમે તમારા આ ડબ્બામાં શું લાવ્યા છો? મહારાજની આજ્ઞાથી અમે તમારો આ સામાન ખરીદવા આવ્યા છીએ. કૃપા કરીને જણાવો કે તમારી પેટીમાં શું છે અને તેની કિંમત કેટલી છે? ત્યારે બ્રાહ્મણે કહ્યું, હે સૈનિકો, હું આ પેટીમાં ગરીબી લાવ્યો છું, એટલે કે કચરો ભરેલો લાવ્યો છું અને તેની કિંમત 1000 સોનાના સિક્કા છે. પેલા બ્રાહ્મણની આવી વિચિત્ર વાતો સાંભળીને બધા સૈનિકો હસવા લાગ્યા અને પછી તેઓએ પેલા બ્રાહ્મણને કહ્યું, હે બ્રાહ્મણ, તારી પેટીમાં કચરો ભરેલો છે, તે કોણ લેશે? તેની કિંમત 1 રૂપિયાની પણ નથી. ત્યારે બ્રાહ્મણે કહ્યું, હે સૈનિકો, જો કોઈ તેને નહીં લઈ જાય તો હું તેને મારા ઘરે પાછો લઈ જઈશ. મેં સાંભળ્યું છે કે મહારાજ અહીંથી કોઈ વેપારીને ખાલી હાથે પાછા ફરવા દેતા નથી. પેલા બ્રાહ્મણના આવા શબ્દો સાંભળીને રાજાના સેવકો બોલ્યા, હે બ્રાહ્મણ, તે સાચું સાંભળ્યું છે. અમારા રાજા કોઈ વેપારીને ઘરે ખાલી હાથે મોકલતા નથી, તેનો બધો માલ ખરીદે છે.
તો તમે થોડી વાર રાહ જુઓ, અમે હમણાં મહારાજ પાસે જઈશું. પછી એક સેવક મહારાજ હર્ષવર્ધન પાસે ગયો અને તેમને કહ્યું, હે મહારાજ, આજે અમારા શહેરની બજારમાં એક બ્રાહ્મણ આવ્યો છે. તે ખૂબ જ વિચિત્ર છે. તે કચરોથી ભરેલો પોતાની પેટી લાવ્યા છે અને તે તેની કિંમત 1000 સોનાના સિક્કા તરીકે ટાંકે છે. ત્યારે રાજાએ કહ્યું, હે સૈનિકો, તેને શક્ય હોય તેટલું ઓછું ચૂકવીને તેનો સામાન ખરીદો, નહીં તો મારું વચન જૂઠું પડશે. તે નજીક જઈને કહે છે કે, હે બ્રાહ્મણ, અમે તમને તમારા આ બોક્સની કિંમત તરીકે 200 સોનાના સિક્કા આપીશું. તમે આટલા પૈસા લઈ જાઓ અને ખુશીથી ઘરે જાઓ. પણ પેલા બ્રાહ્મણે કહ્યું, હે સૈનિકો, જો તમારે મારો માલ ખરીદવો હોય તો 1000 સિક્કાથી ખરીદો, નહીં તો હું મારો માલ લઈને પાછો જઈશ. ઠીક છે, હવે અમે તમને આ પેટીના બદલામાં 500 સિક્કા આપીએ છીએ, આટલી કિંમત તમારા માટે યોગ્ય રહેશે. પરંતુ તેમ છતાં બ્રાહ્મણ રાજી ન થયો અને 1000 સોનાના સિક્કા પર અડગ રહ્યો અને કહ્યું કે જો તમે મારો સામાન લેવા માંગતા નથી તેથી હું મારી પેટી લઈ ચાલ્યો જઈશ. પછી ફરીથી તે સૈનિક રાજા પાસે પાછો આવ્યો અને તેને કહ્યું, મહારાજ, અમે તે બ્રાહ્મણને 500 સિક્કા આપવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તે હજી પણ સ્વીકારતો નથી, પરંતુ તેની પેટી કચરો અને ગરીબીથી ભરેલી છે, પરંતુ તે ફક્ત 1000 સિક્કા માંગે છે. હે મહારાજ, તમારે તેનો કચરો 1000 ચલણમાં ન ખરીદવો જોઈએ. મહારાજ હર્ષવર્ધન કહે છે, હે સૈનિકો, આ મારી સત્ય પ્રતિજ્ઞા છે, હું કોઈ પણ વ્યક્તિને મારું રાજ્ય ખાલી હાથે છોડવા ન દઉં. અમે સત્યને ક્યારે હોડીશું નહીં, તેથી તમે લોકો તે બ્રાહ્મણ પાસેથી જે કિંમત માંગે છે તે ખરીદો, આમાં સંકોચ ન કરો. પછી તે બધા બ્રાહ્મણ પાસે પાછા ફર્યા. તેણે તે બ્રાહ્મણને 1000 સિક્કા આપ્યા અને તેની ગરીબીથી ભરેલી પેટી લઈ ગયો. તે બ્રાહ્મણ સિક્કા લઈને ચાલ્યો ગયો અને પછી સૈનિકો ગરીબીથી ભરેલી પેટી લઈને મહેલમાં પાછા ફર્યા. પછી રાજાએ તે પેટી રાજમહેલની અંદર રાખી દીધી. રાત્રે જ્યારે સૂવાનો સમય થયો ત્યારે રાજાના મહેલના દરવાજામાંથી એક ખૂબ જ સુંદર સ્ત્રી બહાર આવી. તે સ્ત્રીના ચાર હાથ હતા, તેના હાથમાં કમળના ફૂલ હતા. તે સુંદર સ્ત્રીએ વિવિધ પ્રકારના આભૂષણો પહેર્યા હતા. મહારાજ મહેલની બહાર બેઠા હતા. જ્યારે મહારાજે પેલી સુંદર સ્ત્રીને જોઈ ત્યારે મહારાજને આશ્ચર્ય થયું અને તેણે તે સ્ત્રીને પૂછ્યું, હે દેવી, તમે કોણ છો? આટલી રાતે અહીં શું કરો છો? ક્યાંથી આવો છો અને ક્યાં જાવ છો?
રાજાના આવા શબ્દો સાંભળીને સ્ત્રીએ કહ્યું, હે રાજા, હું તમારા રાજ્યની લક્ષ્મી છું. તમે સત્યવાદી અને ધાર્મિક આત્મા છો, તેથી જ હું તમારા મહેલમાં નિવાસ કરું છું. પરંતુ આજે તમારા મહેલમાં ગરીબી આવી છે અને જ્યાં ગરીબી નિવાસ કરે છે તે લક્ષ્મી તે સ્થાને રહેતી નથી. આજે તારા મહેલમાં ગરીબી ભરેલી પેટી છે, એટલે જ હું અહીંથી જાઉં છું. ત્યારે મહારાજા હર્ષવર્ધને હાથ જોડીને દેવી લક્ષ્મીજીને પ્રણામ કર્યા અને કહ્યું, હે મહાલક્ષ્મી, તમારી ઈચ્છા પ્રમાણે હું મારા વચનથી બંધાયેલો છું. હું મારી વાત તોડી શકતો નથી, તેથી જ હું ગરીબીથી ભરેલી પેટી લેવાની ના પાડી શક્યો નહીં. કૃપા કરીને મને માફ કરો. પછી દેવી લક્ષ્મી મહારાજના મહેલમાંથી નીકળી જાય છે. થોડી વાર પછી રાજાએ એક ખૂબ જ સુંદર યુવાનને મહેલના દરવાજામાંથી બહાર આવતો જોયો. તેથી રાજાએ તેને પૂછ્યું, હે ભગવાન, તમે કોણ છો? તમે અહીં કેવી રીતે આવ્યા અને ક્યાં જાવ છો? તે સુંદર માણસે કહ્યું, હે રાજા, મારું નામ દાન છે. તમે સત્યવાદી અને ધાર્મિક વ્યક્તિ છો. હંમેશા ધર્મનું પાલન કરો છો, એટલે જ હું તમારા મહેલમાં રહેતો હતો. પરંતુ હવે દેવી લક્ષ્મીએ તમારો મહેલ છોડી દીધો છે. લક્ષ્મી વિના તમે દાન કેવી રીતે કરશો? તેથી હું પણ હવે તમને છોડી રહ્યો છું. ત્યારે મહારાજ હર્ષવર્ધન બોલ્યા, દેવ, તે ઠીક છે. તમારી ઈચ્છા પ્રમાણે તમે પણ જઈ શકો છો, પણ હું મારી વાત તોડી શકતો નથી. પછી એ દાન પણ મહારાજ છોડે છે. ત્યાર પછી રાજમહેલમાંથી એક બીજો સુંદર પુરુષ બહાર આવતો દેખાયો. ત્યારે રાજાએ તેને પૂછ્યું કે, હે ભગવાન, તમે કોણ છો અને ક્યાં જઈ રહ્યા છો? તો તે માણસે કહ્યું, હે રાજા, હું યજ્ઞ છું. તમે સત્યવાદી અને ધાર્મિક વ્યક્તિ છો. તમે હંમેશા પરોપકાર કરતા હતા, તેથી જ હું તમારા રાજ્યમાં રહેતો હતો. પણ હવે જ્યારે લક્ષ્મી અને દાન તમારું ઘર છોડી ગયા છે, તો હું પણ જતો રહ્યો છું. કારણ કે લક્ષ્મી વિના યજ્ઞ થઈ શકતો નથી અને દાન વિના યજ્ઞ પૂરો થઈ શકતો નથી, તેથી હું પણ તમને છોડી રહ્યો છું. મહારાજ હર્ષવર્ધન બોલ્યા, હે ભગવાન, તમારી ઈચ્છા પ્રમાણે ઠીક છે, તમે પણ જઈ શકો છો, પણ હું મારી વાત હોડીશ નહીં. પછી તે યજ્ઞ પણ રાજમહેલ છોડી દે છે. પછી થોડા સમય પછી બીજો એક ખૂબ જ સુંદર માણસ મહેલની બહાર નીકળતો દેખાય છે. તો રાજાએ પણ તેને પૂછ્યું, હે મહારાજ, તમે કોણ છો અને શા માટે મહેલ છોડો છો? ત્યારે તે માણસે કહ્યું, હે રાજા, તમારા ગુણને લીધે હું તમારા ઘરમાં રહેતો હતો, પરંતુ હવે તમારા સ્થાનેથી લક્ષ્મી, દાન, યજ્ઞ વગેરે ચાલ્યા ગયા છે, તેથી તેમના વિના તમે પ્રસિદ્ધિ મેળવી શકતા નથી, કારણ કે હું પણ અહીંથી જાઉં છું.
પછી રાજાએ પણ તેનું અભિવાદન કર્યું અને આદરપૂર્વક તેને જવા દીધો. ત્યાર પછી એક બીજી અતિ સુંદર સ્ત્રી સુંદર વસ્ત્રો પહેરીને રાજમહેલમાંથી બહાર આવી. તેને જોઈને રાજાએ પૂછ્યું, હે દેવી, તમે કોણ છો અને મારા મહેલનો ત્યાગ કેમ કરો છો? ત્યારે સ્ત્રીએ કહ્યું કે, હે રાજા, હું કીર્તિ છું. લક્ષ્મી, દાન, યજ્ઞ અને યશ પણ તમારો સાથ છોડી ગયા છે, તેથી તેમના વિના હું પણ તમારા રાજમહેલમાં રહી શકતી નથી, તેથી હું પણ જાઉં છું. પછી રાજાએ તેને પણ જવા દીધી. પછી છેવટે રાજમહેલમાંથી એક ખૂબ જ સુંદર માણસ બહાર આવ્યો અને તેને જોઈને રાજાએ પૂછ્યું, હે ભગવાન, તમે કોણ છો અને તમે પણ અમારો મહેલ કેમ છોડી રહ્યા છો? તો તે માણસે કહ્યું, હે રાજા, હું સત્ય છું. તમે સત્યવાદી અને ન્યાયી રાજા છે, તેથી જ હું તમારી જગ્યાએ રહેતો હતો. પણ હવે તારી જગ્યાએથી લક્ષ્મી, દાન, યજ્ઞ, યશ, કીર્તિ વગેરે બધું જ ગયું છે, તેથી હું પણ અહીંથી જતો રહું છું. ત્યારે મહારાજ હર્ષવર્ધન બોલ્યા, હે સત્ય, તું પણ મને ત્યજી રહ્યો છે, પણ મેં તને ક્યારે ત્યાગ્યો નથી. તને ન છોડવાને કારણે બધા મને છોડી રહ્યા છે, એટલે જ તું મને કેવી રીતે છોડી શકે છે? મેં મારા સાચા શબ્દોને અનુસરવા માટે જ મારા ઘરમાં ગરીબી રાખી. મેં જગતના કલ્યાણ માટે આ વચન આપ્યું હતું કે મારા રાજ્યમાંથી કોઈ ખાલી હાથે નહીં છોડે. મારા રાજ્યમાં જે કોઈ વસ્તુ વેચવા આવશે, જો કોઈ તેની વસ્તુ ખરીદશે નહીં, તો હું તે ખરીદીશ. તેથી જ મારી સત્ય વાતનું પાલન કરવા માટે મેં તેને 1000 સોનાના સિક્કા આપીને તે બ્રાહ્મણની ગરીબી ખરીદી. એ જ ગરીબીની પેટીને કારણે દેવી લક્ષ્મીએ આવીને મને કહ્યું કે જ્યાં ગરીબી હોય ત્યાં તે નિવાસ કરતી નથી અને દેવી લક્ષ્મી જતાની સાથે જ યજ્ઞ, દાન, યશ અને કીર્તિ બધા જ મને છોડીને ચાલ્યા ગયા. મારા સત્ય વચનને અનુસરવા માટે જ મેં તે બધાને જવા દીધા અને હવે તમે પણ મને છોડી રહ્યા છો. મહારાજ હર્ષવર્ધનની વાત સાંભળીને સત્ય બોલ્યા, હે રાજા, જો તમે મારા માટે આ બધું બલિદાન આપ્યું હોય તો ઠીક છે, હું તમારો મહેલ નહીં છોડું. તમે ખરેખર ખૂબ જ સદાચારી અને સત્યવાદી વ્યક્તિ છો. તેથી હવેથી હું તમારા મહેલમાં જ રહીશ. અને તે સત્ય પાછા ફરે છે. થોડા સમય પછી એક સુંદર સ્ત્રી તેને જોઈને પાછા ફર્યો. રાજાએ પૂછ્યું કે, હે દેવી, તમે હવે તો કીર્તિ છો, મહેલ છોડ્યા પછી કેમ પાછા આવ્યા? ત્યારે કીર્તિએ કહ્યું, હે રાજા, મને ક્ષમા કરો, હું લક્ષ્મી, યજ્ઞ, દાન, કીર્તિ વિના જીવી શકું છું પણ સત્ય વિના નહીં, માટે જ્યાં સત્ય હશે ત્યાં હું પણ રહીશ.
પછી રાજાએ કીર્તિનું સ્વાગત કર્યું અને તે મહેલમાં ગઈ. પછી યશ ત્યાં પાછો ફર્યો અને રાજાએ તેને પૂછ્યું, હે મહારાજ, તમે યશ છો, તમે મને છોડીને ગયા હતા, તો પછી તે યશે કહ્યું, હે રાજા, રાજા ગમે તેટલો ધનવાન હોય કે પરોપકારી હોય, સત્ય વિના તે પ્રસિદ્ધિ પ્રાપ્ત કરી શકતો નથી. તેથી જ જ્યાં સત્યનો વાસ છે, હું પણ ત્યાં જ વસીશ. હું સત્ય વિના જીવી શકતો નથી. એમ કહીને યશ રાજમહેલમાં પ્રવેશ્યો. થોડીવાર પછી યજ્ઞ પણ પાછો ફર્યો. હે મહારાજ, તમે કેમ પાછા ફર્યા? ત્યારે યજ્ઞે કહ્યું, હે રાજા, માણસ ગમે તેટલો ધનવાન અને ઉદાર હોય, સત્ય વિનાનો યજ્ઞ યોગ્ય નથી. સત્ય તમારામાં વસે છે, તેથી હું પણ તમારી સાથે રહીશ. એમ કહીને યજ્ઞ પણ રાજમહેલમાં પાછો ફર્યો. થોડીવાર પછી દાન પણ પાછા આવ્યા. રાજાએ તેને પણ પૂછ્યું કે, મહારાજ, તમે પણ મને છોડીને ચાલ્યા ગયા હતા અને પછી તમે કેમ પાછા આવ્યા? ત્યારે તે માણસે કહ્યું, હે રાજા, હું દાન છું. હું તમને થોડા સમય પહેલા છોડી ગયો હતો, પણ સત્ય તમારામાં રહે છે. સત્ય એ છે કે હું પણ ત્યાં જ રહું છું. વ્યક્તિ ગમે તેટલો ધનવાન હોય, તે સત્ય વિના દાન કરી શકતો નથી. સત્ય દ્વારા જ દાનની કિંમત છે, તેથી જ હું પણ પાછો ફર્યો. રાજાએ કહ્યું, ઠીક છે, તમારું પણ સ્વાગત છે. અને પછી દાન પણ રાજમહેલમાં ગયો. અને તે પછી દેવી લક્ષ્મી રૂબરૂ પરત ફર્યા. રાજાએ પૂછ્યું, હે લક્ષ્મી, તમે મને છોડીને ગયા તો પાછા કેમ આવ્યા? ત્યારે દેવી લક્ષ્મીએ કહ્યું, હે રાજા, આ તમારી સત્યતાની કસોટી હતી. કીર્તિ, દાન, યજ્ઞ અને સત્ય બધું જ તમારા સ્થાને નિવાસ કરે છે અને લક્ષ્મી વિના બધા નિષ્ફળ જશે. તેથી જ હું તમારા સાચા ધર્મની રક્ષા કરવા પાછી આવી છું. ત્યારે રાજાએ કહ્યું, હે માતા લક્ષ્મી, મારું ઘર ગરીબીથી ભરેલું છે. જ્યાં ગરીબી છે ત્યાં તમે કેવી રીતે રહી શકો? ત્યારે દેવી લક્ષ્મીએ કહ્યું, હે રાજા, મારી કૃપાથી દરિદ્રતાથી ભરેલી પેટી પણ સોના અને રત્નોથી ભરાઈ જશે. દેવી લક્ષ્મી પ્રવેશતાની સાથે જ પેટીમાં ભરેલો કચરો રત્નો અને સોનાના ઘરેણામાં ફેરવાઈ ગયો. થોડા સમય પછી ધર્મરાજ પોતે બ્રાહ્મણના રૂપમાં રાજમહેલમાં આવ્યા. ત્યારે રાજાએ તેમને પૂછ્યું, હે બ્રાહ્મણ, તમે કોણ છો? તમે અહીં કેવી રીતે આવ્યા? ત્યારે બ્રાહ્મણે કહ્યું, હે રાજા, હું સાચો ધર્મ છું. હું બ્રાહ્મણના રૂપમાં આવ્યો હતો અને મેં તમને 1000 ઉચ્ચ જાતિના ચલણના બદલામાં ગરીબી આપી હતી, પણ તમે તમારા સત્યની શક્તિથી મને જીતી લીધો છે.
તેથી હવે હું તમને વરદાન આપવા આવ્યો છું. મને કહો કે હું તમને કયું વરદાન આપું? આમ કહીને ધર્મરાજે પોતાનું મૂળ સ્વરૂપ ધારણ કર્યું. પછી રાજા હર્ષવર્ધન બોલ્યા, હે ધર્મરાજ, હું તમને જોઈને ધન્ય થયો છું. કૃપા કરીને મારા પર હંમેશા કૃપા વરસાવો. મારે બીજું કંઈ જોઈતું નથી. પછી ધર્મરાજે રાજાને આશીર્વાદ આપ્યા અને તે સ્થાનેથી અદૃશ્ય થઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ગરુડદેવ, આ રીતે પોતાના સાચા ધર્મને લીધે મહારાજે બધાને જીતી લીધા હતા. માટે માણસે ક્યારે સત્યનો અનાદર ન કરવો જોઈએ. સત્યના માર્ગે ચાલનારની સાથે લક્ષ્મી, દાન, યજ્ઞ, યશ અને કીર્તિ હંમેશા રહે છે. તો મિત્રો, આ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડદેવને ખૂબ જ મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું છે. મિત્રો, અમે આશા રાખીએ છીએ કે તમને અમારી આજની માહિતી પસંદ આવી હશે. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડિયો ધ્યાનથી જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય shri krishna.